હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, જીવ અરજી કરે છે દીનાનાથને રે, કે અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. અમને માનવ બનાવો દીનાનાથ, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. એક બળદ થઈ ખેતી ખેડતો રે, એક બળદ થઈને ખેતી ખેડતો રે, ખૂબ ખાધા પરોણાના માર, ખેતી ખેડી ભરતો સૌના પેટ, અમને માનવ બનાવો ભગવાનજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. એક પંખી થઈ આકાશે ઉડતું રે, એક પંખી થઈ આકાશમાં ઉડતું રે, ખૂબ વેઠિયા તડકો અને ટાઢ, એને રહેવા નથી ઘર અને બાર, અમને માનવ બનાવો દીનાનાથજી રે, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. એક જંગલમાં ઉગતું ઝાડવું રે, એક જંગલમાં ઉગતું ઝાડવું રે, ખૂબ ખાધા કુવાડાના માર, ઓલા સુથારીએ ઘડ્યા એના ઘાટ, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે. એક જંગલમાં ફરતું હરણ રે, કે ઓલા પારધીએ માર્યા એને બાણ, બાણ માર્યાને ગયા એના પ્રાણ, અમને માનવ બનાવો દીનાનાથજી રે. એક જંગલમાં ફરતું હરણ રે, ઓલા પારધીએ માર્યા એને બાણ, બાણ માર્યાને ગયા એના પ્રાણ, અમને માનવ બનાવો દીનાનાથજી રે. જીવ અરજી કરે છે દીનાનાથને રે, અમને માનવ બનાવો ભગવાન, મારે ભક્તિ કરવી છે દીનાનાથની રે.